બોન્ડ મુદ્દે RMC મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલનું નિવેદન સામે આવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકા 100 કરોડના બોન્ડ બહાર પાડશે. બોન્ડ મામલે સેબીમાં એપ્લાય કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાને આર્થિક પગભર બનાવવા માટે આ પગલું ભરવામાં આવ્યું છે.
પાસું આપણે ચોક્કસપણે ગણી શકીએ કે જે આવી સંસ્થાઓને સ્વાયત્તતા માટે જરૂરી હોય છે. અલગ અલગ જે કોર્પોરેશન્સ છે, જે મોટા કોર્પોરેશન્સ છે, એ કોર્પોરેશન્સ તરફથી પણ બોન્ડ વગેરેની પ્રક્રિયા કરવામાં આવેલી છે ભૂતકાળમાં, અને એ જ રીતે રાજકોટ મહાનગરપાલિકા પણ આગામી સમયમાં બોન્ડ ઇસ્યુ કરવા માગે છે. આની સફળતા બાદ ચોક્કસપણે એક સ્વાયત્તતા માટે અને આપણી જે ફાઇનાન્સિંગ સિસ્ટમ છે, એ સિસ્ટમને મજબૂતીકરણ માટે એક નવું આયામ આપણને મળી રહેશે અને ભવિષ્યમાં ખૂબ સારા પ્રોજેક્ટ પણ આપણે કરવા હશે તો આ બોન્ડના અનુભવના આધારે આપણે ઓપન માર્કેટના માધ્યમથી પણ આપણે સ્વાયત્તાની રીતે આ પ્રોજેક્ટ્સ આપણે કરી શકીશું.